હેપ્પી ગ્રુપ વુમન વિંગ દ્વારા આજરોજ ઇન્ટરનેશનલ વુમન ડે ઉજવવામાં આવ્યો, જેમાં શ્રીમતી રશ્મિકાબેન વાઘેલા, કોર્પોરેટર વોર્ડ નંબર 2 મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા. તેમણે આ કાર્યક્રમમાં પોતાનો કિંમતી સમય આપી દરેકને ઉત્સાહિત કર્યા. તેમજ 400થી વધારે બહેનો વુમન્સ ડે નિમિત્તે હાઉસી ગેમ રમાડી, ઝુંબા કરાવ્યું, જેની સાથે ફરારી ખીચડી આપ્યા બાદ બેન શ્રી રશ્મિકાબેન અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને જીવનમાં આગળ વધવા માટે પ્રોત્સાહિત કર્યા. મારા મોટા બેન શ્રી રશ્મિકાબેન વાઘેલાનો ખૂબ ખૂબ આભાર.
આજે ઇન્ટરનેશનલ વુમન્સ ડે, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે આજે અમારા વિસ્તાર અને વિસ્તારની બહારથી પણ ઘણા બધા બહેનો અહીંયા ભાગ લીધો. અમે લોકો અહીંયા વુમન્સ ડે એન્જોય કર્યો છે, ખૂબ એન્જોય કર્યો છે અને અમારા હેપ્પી ગ્રુપ વુમન્સ દ્વારા આયોજિત આ હાઉઝીમાં બધી બહેનોને ખૂબ મજા આવી છે. બધાને સ્પોન્સર્સે પણ ખૂબ બધા પ્રાઇઝ આપ્યા છે. અને આજના આ દિવસે 8 માર્ચ હંમેશા બહેનો એન્કરેજ થતી હોય છે કે અમે નારી શક્તિ છે, અમે આ દુનિયાને ઉત્પત્તિ કરનાર છે, દુનિયામાં દુનિયાનું સર્જન કરનાર નારી, નારી શક્તિ અને સાથે શિવરાત્રિ. તો આજે શિવ અને શક્તિનો મિલન છે અને આજનો દિવસ ખૂબ સરસ થયો. ભારત માતા કી જય! વંદે માતરમ!
આજે કેટલી બહેનો અહીંયા આગળ આશરે આવી ગયા છે?
આપણા આ કાર્યક્રમમાં અનએક્સપેક્ટેડ એટલી શોર્ટ ટાઈમમાં કરેલા કાર્યક્રમમાં 350થી વધારે બહેનોએ ભાગ લીધો છે અને એનો અમને ખૂબ આનંદ છે.
શું નામ બેન તમારું?
રશ્મિકા વાઘેલા, councillor, ward 2.
તરફથી જે હાઉસીનું આયોજન થયું છે રશ્મિબેન વાઘેલા દ્વારા, એમાં અમને ખૂબ જ મજા આવી છે. એઝ અ એન્કર મેં અહીંયા વર્ક કર્યું, મને પણ ખૂબ જ મજા આવી અને અહીંયાથી એક પણ બહેનો એવી નથી કે જે નિરાશ થઈને ગઈ હોય. બધી બહેનો ખુશ થઈને જ ગઈ છે ઘરેથી. So happy Women's Day!
Happy Women's Day!